જય માતાજી મિત્રો, દરેક મારા સબસ્ક્રાઈબર મિત્રોને બધા મારા તરફથી જય માતાજી. કારણ કે જે આપણે આવતીકાલે વિડીયો બનાવ્યો હતો એ વિડીયોની અંદર આપણે એડિટ કરી હતી. એડિટ કરીને મિત્રો એવું એટલી બધી ભૂલાઈ છે, ખાસી બધી ભૂલાઈ છે. ઘણા બધા મિત્રોના કોલ આવ્યા છે, ઘણા બધા મિત્રો એવું કહે છે કે પરેશભાઈ તમારા વિડીયોની અંદર શું છે આવું. કારણ કે આપણે વિડીયોની અંદર એવું થયું, કારણ કે મિત્રો ક્રાઇમ માસ્ટરની અંદર અમે વિડીયો એડિટ કર્યો, વિડીયો એડિટ કરીને બહાર કાઢ્યો ત્યારે બ્લેક કલરનો પડદો બતાવતો હતો, એની અંદર બીજું કશું દેખાતું નહોતું, એકલો વોઇસ વાગતો હતો. કારણ કે એ ભૂલ મોટી થઈ છે. અને પછી એનાથી બીજી ભૂલ થઈ, કારણ કે અમે જ્યારે વિડીયો એડિટ કરી રહ્યા એકલો વોઇસ વાગતો હતો, એટલે અમે પાછો વિડીયો વીએનમાં ગયા, વીએનમાં જઈને વિડીયો એડિટ કર્યો. કારણ કે અમુક કટ ઘણા બધા એવું ઘણી બધી ભૂલો છે, કારણ કે સુધરી નથી ભૂલો. અમે ખૂબ સુધારવાની ઘણી કોશિશ કરી પણ સુધરી નથી કોઈ ભૂલ. કારણ કે એની અંદર એવું થયું, કારણ કે એક કટ મોટો થઈ ગયો, એક કટ નાનો થઈ ગયો, એક કટ ઝૂમ થઈ ગયો, એવું બધું ઘણી બધી થયું. અને વોઇસ અમુક ટાઈમે કોઈ ચેડથી વધાય ને ઓલું થતું હતું, એટલે વોઇસની અંદર કોઈ મજા આવી નથી વિડીયાની અંદર. એટલે કારણ કે મિત્રો હવે જે આપણે વિડીયો બનાવશું એ સરખી રીતે બનાવશું ને હવે સારી રીતે બનાવશું. એટલે કારણ કે આપણા વિડીયો જોવા માટે આપણે આ જ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે નવા વિડીયાને તમને જોવા માટે મળી જશે અમારા. કારણ કે હવે આ ભૂલ થઈ હતી ને તો ત્રણ અઠવાડિયાથી મેં કોઈ નાખ્યું નહોતું અને આ વિડીયો મેં ના નાખોત, પણ કારણ કે મિત્રો ત્રણ અઠવાડિયાથી કશું નાખ્યું નહોતું એટલે ચેનલ ડાઉન પડી જતી હતી. એના કારણથી લઈને અમે આ વિડીયો અપલોડ કર્યો હતો અને વિડીયો નહોતો અપલોડ કરવાનો મિત્રો. પણ હવે આપણે હવે બીજા વિડીયોનું ઘાએ ઘા કોમકાજ લઈ લઈશું, કારણ કે આ વિડીયો બગડી ગયો છે એટલે કોઈ કોમનો રહ્યો નથી. પણ મિત્રો હવે નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે મળીશું આપણે નવા વિડીયો અને નવા અંદાજે. જય માતાજી.